જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે જે અમે વિડીયો અપલોડ કર્યો સાયકલની હરીફાઈ, એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો અને કાલે સાંજે જે સાયકલની હરીફાઈનો વ્લોગ અપલોડ કર્યો હતો એમાં અમે કીધું હતું કે તમે ગુજરાતમાં કયા ગામમાંથી, કયા શહેરમાંથી, કઈ સિટીમાંથી વિડીયો જોવો છો, કમેન્ટ દ્વારા અમને જણાવજો. તો ખરેખર કમેન્ટો વાંચી અને અમને એટલું જાણવા મળ્યું કે ગુજરાતના ખૂણે ખૂણે અમારા વિડીયો જોવરાય છે, બરાબર. એ અમારા માટે બહુ ગૌરવની વાત કહેવાય. અને આપણા જે ગુજરાતી ભાઈઓ વિદેશમાં રહે છે એ અમને ખૂબ સપોર્ટ કરે છે. તો મિત્રો, આજે સાયકલની હરીફાઈ ભાગ 2નું શૂટિંગ છે, બરાબર. તો મારી સાથે બ્લોગમાં જોડાયા રહેજો. હું શૂટિંગના લગતા બધા કટ તમને બતાવતો રહીશ.
તો આપણે સાયકલના રેસિંગનો પાટો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ લો. આ પાટો દોર્યો, આટલાથી સાયકલો દોડાવવાની છે. હવે કઈ જગ્યા પર લઈ જવાની છે એ તો તમને વિડીયોમાં ખબર પડશે, કારણ કે બધું કહો તો તમને જોવાની મજા ના આવે. એટલે જો હરીભા સાયકલ લઈને તૈયાર થઈ ગયા છે, કારણ કે સ્ટોરી બાય લીધું છે એટલે આગળમાં ભાગમાં આર્યું એક ભાગમાં પડશે, એટલે સાયકલના બે ભાગ આવશે હરીફાઈના. બધે હરીભાઈ સાયકલ
સાયકલની હરીફાઈમાં કોણ જીતશે એ પણ વિડીયો જોશો તાણે જ ખબર પડશે.
હા, અત્યારથી તમને કહો તો મજા ના આવે અને ખરેખર એમ તો બહુ મજા આવે ને તમને બતાવી દઉં કે આપણે સાયકલની અંદર જે ભૂપતજીએ સાયકલ શણગારી છે એ બતાવી દઉં. જોરદાર શણગારી લીધો છે, એકદમ દેશી. હા હા, જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ સાયકલ શણગારી છે. આપણે એક દાડાનો સમય એવો હતો કે કોઈ બધા પારા લગાવતા, પણ અત્યારે પારા નહીં મળતા હોતા એટલે પારા નહીં લગાયા. પણ એટલે મળતા હોય તો આપણે લાયા નહીં હોય, લાયા હોત તો સારું હતું, પણ આપણે કારણ કે વિડીયો ઉતારવાનો થોડો ટાઈમના અભાવે નહીં લાયા. પણ એમ કે બહુ મજા આવતી હોય પારા લગાવતા, હોય એક ચક્કર લગાવતા.
આ રીતું.
હા હા, આપણું પટપટીઓ આવી બધાને બાળપણનો યાદ હશે કે પહેલાં આવી રીતના સાયકલ લગાવીને પેલું પટપટીયું બોલે ને એટલે બહુ મજા આવતી અવાજ માટે ખરેખર. પછી અલગ અલગ સિરીઝની લાઇટો પણ ગોઠવતા સાયકલમાં. ફૂમતાડજી એ તૈયાર થઈ ગયા છે સાયકલ લઈને. હવે આપણે રેસિંગની શરૂઆત કરવાની છે. આ બાજુ હરીભા સાયકલ હમી કરે છે.
એટલે ભૂપત, અમે કઈ રીતની હવા ભરવાની કઈ ખબર જ પડતી નહીં યાર.
હવા
એ એમ નહીં આવે, એમ નહીં આવે.
આવજો આવજો.
અને એનો સોંગ પેલું સોંગનું ટાઇટલ કયું હતું?
હા, જવતલ હોમૈયા.
ચૌતલ હોમી ચાણ આવે છે.
નવું સોંગ આવે એનું નામ હે.
હજી એક તારીખ કોઈ નક્કી નહીં કરી, પણ એ સોંગ આવશે. તો હાલમાં પેલું સોંગ હાલ જે આપણે હમણાં જૂની ગોઠણ અને એના વગરનું પેલું નાખ્યું ને, જીવ તોલી દઉં, એ આપણે SB studio Patan ચેનલમાં છે, તો બધા જરૂર નિહાળજો.
જૂની ગોઠણ જીવ તોલી દઉં.
MP3 છે, એનું જો સારું ચાલશે તો વિડીયો સોંગ પણ બનાવશું, જરૂરથી કોશિશ કરશું. તો આપણે હવે વિડીયોની શરૂઆત કરી દઈએ. હા, શરૂઆત કરી દેવી છે ને?
ભૂખ લાગી છે અને ખાધા વગર ઠેઠ સાયકલ લઈને જવાનું છે 2 કિલોમીટર અહીંથી.
અને એક આપણે પેલી સાયકલ નહીં ને, આ જે ફૂમતાડજી જોડે સાયકલ રહી, આજથી લગભગ બાળપણમાં તમને યાદ હશે કે આપણે સાયકલ કઈ રીતના શીખતા.
આટલે બે હતા.
આ વાટિયામાં પગ રાખી અને હાંકતા. હીરી આવડે સાયકલ હાંકતા?
એ નહીં બળબા, ના હતા ને તાણે આટલે બે હતા.
અભિક હાંકજે, તને આવડતી હોય તો હાંકજે. અભિકને ફાવતી છે. પેલા એ રીતની શીખતા, અત્યારે તો કોઈ શીખતું નહીં. અંદર પગ હોય. હા, હીરી હીરી, હા, આ સિસ્ટમથી સાયકલ હાંકતા જોઈ લો ખેગારજી હાકે. અસલ અસલ પડો ના.
મેં હાથે લેવું એ રીતના
ના, હારી હે.
બે દંડી વાળી આવે ને એ રીતના હાથે લઈએ.
હા, બધા તૈયાર થઈ જાઓ પેલી બાજુ, એટલે હું ચાલુ કરું શૂટિંગ. અને બીજું કે હવેના બ્લોગ આપણા હરિભાઈએ કીધું કે SB OFFICIAL PATAN ચેનલમાં જ આવશે, કારણ કે ટાઈમના અભાવના કારણે SB OFFICIAL પાટણમાં આમ તો કોમેડી વિડીયો નાખતા, પણ હાલ કોમેડી વિડીયો નહીં નાખતા, એટલે હાલ વ્લોગ નાખશું અને જ્યારે સમય મળશે તો કોમેડી વિડીયો પણ ચાલુ કરી દેવું. હા,
તમારે શૂટિંગ માટે શું કરવું? એક્ટિવા લેવું છે કે ગાડીમાં શૂટિંગ કરશો? આ રેસિંગમાં
એ તો ગમે તે સાધન લઈ લઈએ.
ચેન ઉતરતી નહીં પણ.
તો બીજા ભાગનું ઘણું ખરું શૂટિંગ પતી ગયું છે, બરાબર.
એક્ટિંગ, આપણે એક્ટિંગ.
બધા માણસોને થાક લાગ્યો છે સાયકલ ચલાવી ચલાવીને, એટલે પાણી પીવા ઊભા રહ્યા છે.
સાયકલ ખરેખર બહુ કાઠી પડે છે. પહેલા હાંકતા હતા ને અત્યારે આખા ઘણો ફરક પડે છે, પણ તોય અત્યારે બધા જીમમાં સાયકલ હાંકવા માટે જતા હોય.
હું સાયકલ લઈને ઠેઠ રણુજા ગયો હતો.
વાઘુબા રણુજા ગયેલા,
સાયકલ લઈને રણુજા ગયો દર્શન કરવા, પણ હવે નહીં ચલાઈ ગયો હતો. લાજે પાણી.
બધું હળવું થઈ ગયું અત્યારે ને.
હા, તો હવે આપણે સાયકલની હરીફાઈના બીજા ભાગનું શૂટિંગ પૂરું કરવા જઈ રહ્યા છીએ અને આ હવે એન્ડનો કટ છે, તો માણસો બધા થાકી ગયા છે. અને ખરેખર જે તમે આગળનો ભાગ જોયો અને આ બીજો ભાગ જોયો એટલે બહુ મજા આવશે. ખરેખર જોરદાર કોમેડી અને જોરદાર રસાકસી છે આ ભાગમાં, એટલે આ ભાગ જોજો અને જેવા આગળના ભાગમાં સપોર્ટ કર્યો એવો આ ભાગમાં પણ સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક, શેર અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબર કરજો.